ભાવનગર યુનિવર્સિટી કેમ્પસમાં એનએસયુઆઈના કાર્યકરોએ દરોડો પાડી નશીલા પદાર્થોનું કૌભાંડ ઝડપી પાડ્યું છે. કેમ્પસમાં પાર્ક કરેલી એક બાઇકમાંથી ગાંજો તથા બગીચા અને ખૂણાઓમાંથી વિદેશી દારૂની ખાલી બોટલો અને ગોગો પેપર મળી આવ્યા છે. આ ઘટનાને પગલે કેમ્પસમાં સુરક્ષા અને શિસ્ત અંગે ગંભીર પ્રશ્નો ઉઠ્યા છે. એનએસયુઆઈએ તમામ પુરાવાઓ એકત્ર કરી પોલીસને સોંપી તપાસની માંગ કરી છે.
પ્રમુખ, ગુજરાત એનએસયુઆઈ.
જનતા રેડ કરવામાં આવી છે, શું કહેશો?
ખાસ કરીને ગુજરાતમાં દિવસે ને દિવસે જે નશાનું પ્રમાણ વધતું જાય છે, એ યુવાનો, યુવાધનને બરબાદ કરવાનું જે ષડયંત્ર ચાલી રહ્યું છે, તેના ભાગરૂપે ગુજરાત એનએસયુઆઈ દ્વારા જે સંકલ્પ કરવામાં આવ્યો છે ડ્રગ્સ મુક્ત કેમ્પસનો, એમનો કાર્યક્રમ હતો મહારાજા કૃષ્ણકુમારસિંહજી યુનિવર્સિટીમાં. ત્યારે એ કાર્યક્રમ દૌરાન અમને વિદ્યાર્થીઓએ ફરિયાદ કરી હતી કે ભાઈ, યુનિવર્સિટીનું જે ક્રિકેટનું ગ્રાઉન્ડ છે તેની સામે જ વિદ્યાર્થીઓ નશીલા પદાર્થોનું સેવન કરી રહ્યા છે, તમે ત્યાં જાઓ અને જો. આજે અમે અહીંયા જનતા રેડ કરી ત્યારે દારૂની બોટલો, ગાંજાનું જે સેવન કરનાર ગાંજાથી લઈ, સિરપથી લઈ અને ડ્રગ્સ સુધીની જે વસ્તુઓ છે એ મળી રહી છે. ત્યારે આજે હું ગૃહમંત્રીને કહેવા માંગુ છું કે શું યુવાધનને આપણે નશાના રવાડે ચડાવવાના છે કે યુવાધનને આપણે બચાવવાનું છે? તો આનાથી પોલીસ તંત્ર જાગે, સરકાર જાગે અને જે આ ડ્રગ્સ માફિયાઓ છે તેની વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરે, અન્યથા એનએસયુઆઈ આગામી દિવસોમાં તમામ જગ્યાએ જનતા રેડ કરશે.